Hello everyone and welcome to Learn English with Urvi. લઈ આવવું, સોંપવું, પૂછી આવવું, ઊંઘી જવું, સહેમત થવું, બોલાવી લાવવું. આ રોજ બોલાતા વાક્યો અને શબ્દો છે, પણ આપણે આજે એડવાન્સ ઇંગ્લિશમાં કેવી રીતે બોલવા તે શીખશું. તો let's begin. લઈ આવવું એટલે કે ક્યાંક જઈને લઈ આવવું, એને ઇંગ્લિશમાં કહેવાય ફેચ. આમ તો આપણે બ્રિંગ કહીએ છીએ, પણ જેમ મેં આગળ કીધું એમ આપણે એડવાન્સ ઇંગ્લિશ શીખવાનું છે, તો એડવાન્સમાં આપણે એને કહીશું ફેચ. હું પિઝા લાવીશ. I will fetch the pizza. થોડું દૂધ લઈ આવ. Fetch some milk. અરે જા જા, જલ્દી જઈને લઈ આવ. Go quickly and fetch some milk. પછી છે લઈ જવું. લઈ જવું ને કહેવાય ટેક. લઈ જવું, ટેક. બાળકને પાર્કમાં લઈ જાઓ. Take the child to the park. હું આ ડ્રેસ લઈશ. I will take this dress. અચ્છા, હવે જો હું ખરીદવાની હોઉં તો મારે ટેક ના કહેવાય, તો મારે બાય કહેવાય. I will buy this dress. પણ ક્યાંક પણ બે ત્રણ ડ્રેસ છે અને તને કોઈએ પૂછ્યું કે ભાઈ, તને કયો ડ્રેસ જોઈએ છે, તો તું એમ કહે કે હું આ ડ્રેસ લઈશ, તો કહેવાય I will take this dress. સોંપવું એટલે કે કોઈકને કંઈક દેવું, એને કહેવાય હેન્ડ ઓવર. Hand over. હું સાંજે ફાઇલ સોંપી દઈશ. I will hand over the file in the evening. તેણે ગઈકાલે ચાવીઓ સોંપી. He handed over the keys yesterday. પછી જે પૂછવું એટલે માહિતી મેળવવા માટે અલગ અલગ લોકો સાથે આપણે જ્યારે વાત કરીએ, કારણ કે પૂછવું એટલે આમ તો આસ્ક અને ઇન્ક્વાયર થાય, પણ આપણે અલગ અલગ લોકો સાથે વાત કરીએ તો એને કહેવાય આસ્ક અરાઉન્ડ. Ask around. તેણે વિગતો માટે આસપાસ પૂછ્યું. He asked around for details. અહીં કોઈ વેકેન્સી હોય તો હું પૂછી જોઈશ, કે આપણે ઇન્ક્વાયરી ક્યાં કરવી? આજુબાજુના લોકોને જ પૂછવું પડે. અહીં કોઈ વેકેન્સી હોય તો હું પૂછી જોઈશ. I'll ask around if there is any vacancy here. પછી ઊંઘી જવું. ઊંઘી જવું ને કહેવાય fall asleep. Go to sleep, go to bed અલગ છે. ફોલ અસ્લીપ એટલે કે જ્યાં છીએ ને ત્યાં ને ત્યાં સૂઈ જવું. હું ગઈકાલે જમીન પર સૂઈ ગયો. I fell asleep on the floor yesterday. જમીન પર આમ બેઠો હતો, વાત કરતા કરતા ત્યાં ને ત્યાં સૂઈ ગયો, તો fell asleep on the floor, જમીન પર જ સૂઈ ગયો. ફિલ્મો જોતી વખતે તે સૂઈ જાય છે. He falls asleep while watching movies. પછી સહમત થવું. સહમત થવું એટલે અગ્રી, ટુ અગ્રી વિથ. રોહન મારા અભિપ્રાય સાથે સંમત થયો. Rohan agreed with my opinion. અભિપ્રાય, ઓપિનિયન, સંમત થયો ભૂતકાળ છે, એટલે અગ્રીનું થયું અગ્રીડ. મારી મમ્મી મને પિકનિક માટે મોકલવા સંમત થઈ. My mom agreed to send me for the picnic. અને પણ એમ પણ થાય કે સંમત ન થઈ, તો my mom did not agree to send me for a picnic, for the picnic, sorry.
પછી છે બોલાવી લાવવું. બોલાવી લાવવું એટલે કોલ ઇન. કોલ ઇન અથવા તો સમન પણ આપણે કહી શકીએ છીએ. કોલ ઇન એટલે ક્યાંક જાઓ અને પછી બોલાવી લ્યો. પ્લમ્બરને બોલાવી આવ. Call in the plumber. શું તમે ડોક્ટરને બોલાવી શકો છો? Can you call in the doctor? ક્યાંક થઈને જવું. થઈને જવું એકદમ ઈઝી, વાયા. ક્યાંક થઈને જવું એટલે વાયા. આ ટ્રેન મુંબઈ થઈને જાય છે. This train goes via Mumbai. હું સુરત થઈને રાજકોટ જઈશ. I will go to Rajkot via Surat. ગુજરાતીમાં થઈને વાળો જે શબ્દ છે એ આગળ આવે છે, અહીંયા એ પાછળ આવશે. ક્યાં પહોંચશું એ શબ્દ આગળ આવશે. I will go to Rajkot. હું રાજકોટ જઈશ. કેવી રીતે? સુરત થઈને, એટલે વાયા સુરત. બોલતા રહેવું એટલે કીપ speaking. બોલતા રહેવું એટલે કીપ speaking. તે એક કલાક સુધી બોલતી રહી. She kept speaking for an hour. આ વક્તા લાંબા સમય સુધી બોલી શકે છે. This orator can speak for a long time. વક્તા એટલે ઓરેટર. વક્તા એટલે ઓરેટર. આ વક્તા લાંબા સમય સુધી બોલી શકે છે. This orator can speak for a long time. પછી છે નિષ્ક્રિય રહેવું. નિષ્ક્રિય રહેવું એટલે રિમેન આઈડલ. કાંઈ કામ કર્યા વગર આળસુની જેમ પડ્યા રહેવું. તે આખો દિવસ નિષ્ક્રિય રહ્યો. He remained idle the whole day. આખા દિવસમાં કઈ કામ કર્યું નહીં. હું નિષ્ક્રિય નથી રહી શકતો કે નથી રહી શકતી. I can't remain idle. એમને એમ બેસીએ, ઘણા જણા એવા હોય કે જેને એમને એમ બેસવું જ ન ગમે, તો એ લોકો પોતાને માટે કહી શકે I can't remain idle, અથવા તો my mom can't remain idle, my dad can't remain idle. તમે આગળ કોઈ પણ તમે સબ્જેક્ટ રાખો. રિમેન આઈડલ એટલે નિષ્ક્રિય રહેવું અને not remain idle એટલે નિષ્ક્રિય ન રહેવું. તો પછી હવે સમય છે આપણે થોડીક એક્સરસાઇઝ કરવાનો. આપણે આજે જે 10 વાક્યો બનાવતા શીખ્યા 10 શબ્દો પરથી, અહીંયા મેં 5 વાક્ય આપ્યા છે. આનું ઇંગ્લિશ કરી ટ્રાન્સલેશન કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો. અને હા, સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે નેક્સ્ટ વીક. ત્યાં સુધી keep practicing. Bye and take care.